સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ મહોત્સવ દરમિયાન ટ્રી ગણેશા નામનું અનોખું પર્યાવરણ જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાન દર વર્ષે 10 દિવસ સુધી ચાલે છે, જેમાં સુરતની વિવિધ શાળાઓ અને કોલેજોના 5000થી વધુ વિદ્યાર્થીઓ ભાગ લે છે. તેમને પર્યાવરણ સેનાની બનાવવામાં આવે છે. આ વર્ષે ટ્રી ગણેશા અભિયાનની theme "Let's Create Urban Forest" રાખવામાં આવી છે. આ થીમ દ્વારા વિદ્યાર્થીઓને શહેરોમાં વધુને વધુ વૃક્ષો વાવવાની જરૂરિયાત અને તેના ફાયદાઓ વિશે જાગૃત કરવામાં આવે છે. આ અભિયાનમાં વિદ્યાર્થીઓને સત્યાગ્રહ Against Pollution and Climate Change નામના અભિયાન સાથે જોડવામાં આવે છે. પર્યાવરણ સંરક્ષણ માટે પ્રેરિત કરવામાં આવે છે. ટ્રી ગણેશા અભિયાનમાં દરેક વિદ્યાર્થીને એક છોડ ભેટમાં આપવામાં આવે છે, જેથી તેઓ પોતાના ઘરે કે શાળામાં વાવી શકે. વિરલ દેસાઈએ જણાવ્યું હતું કે ટ્રી ગણેશા અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય શહેરોને અર્બન ફોરેસ્ટના માધ્યમથી હરિયાળા બનાવવાનો અને પર્યાવરણ જાગૃતિ ફેલાવવાનો છે. આ રાજ્યનો એકમાત્ર એવો ગણેશ મહોત્સવ છે, જેમાં 10 દિવસ સુધી માત્ર પર્યાવરણ જાગૃતિ અભિયાન ચલાવવામાં આવે છે. પાછલા 7 વર્ષોથી અમે આ મહોત્સવ ઉજવી રહ્યા છીએ, જેને પગલે અમે 1 લાખ જેટલા વિદ્યાર્થીઓ સુધી પર્યાવરણ સંરક્ષણનો વિચાર પહોંચાડવામાં સફળ રહ્યા છીએ.
અમે આટલા વર્ષોથી છે ને ટ્રી પ્લાન્ટેશન કરીએ છીએ. આ ટ્રી પ્લાન્ટેશન કરતાં કરતાં અમને એક જ વસ્તુ રિયલાઇઝ થાય છે કે એની નિસ્બત, એનું કન્સર્ન અગર આવનારા જનરેશન્સને ખબર પડે તો આવનારું જનરેશન એટલું સ્માર્ટ છે કે કાલે ઉઠીને એ લોકો એમાં બહુ જ મોટું યોગદાન આપી શકે છે. અને એ યોગદાન અગર આવનારા સમયમાં એ આપવા દેવું હશે તો એ લોકોને માટે માહિતી બહુ જરૂરી છે. અને એટલા માટે આપણે જાણીએ છીએ કે ટ્રી ગણેશામાં આ વખતની જે આપણી થીમ જે છે એ ફોરેસ્ટની થીમ છે. એટલે અર્બન ફોરેસ્ટ, અર્બન એરિયાઝમાં આપણને ગાર્ડનને બદલે ફોરેસ્ટની જરૂર છે. અને એક અર્બન ફોરેસ્ટમાં કેવી ફિલિંગ આવી શકે, એમાં અંદર ઝરઝરિયા પાણીના પડતા હોય છે, અંદર જે બર્ડ્સનો અને એનો જે કકળાટ ને જે અવાજ આવે છે એટલો બધો સુંદર છે. એટલે બાળકોને એ જ કહેવા માંગીએ છીએ કે ભાઈ, સ્ક્રીન ટાઈમ જે છે આપણો 6.5 કલાકનો, એનાથી એન્ઝાયટી, ડિપ્રેશનથી જે શિકાર છે એને બદલે શાંતિ થાવ, સ્લો ડાઉન થાવ, મજા લો અને પર્યાવરણની સાથે તમે જોડાઓ. બસ એ જ થીમ સાથે આ ટ્રી ગણેશાનો અમારો મેઇન ગોલ ને થીમ છે.
Bureau report, LK Star News, Surat.